વાત અમને જરાક પણ સંભળાવો ને.
હા ભાભી, સપનાની વાત સંભળાવી દો.
હા હા નણંદબા, હા નણંદબા, હું મારા સપનાની વાત પણ તમને કહું.
હા.
આજે સાસુ રે નણદલ તમને વેન રે, સપના આવ્યા માધમરા, સાસુ રે નણદલ તમને વેન રે. ઈકો રાખજો છે. લડી લડી લાગો તમને પા, સાસુ રે નણદલ તમને વેન રે.
અરે અમને નમવાની કોઈ જરૂર નથી, સમજીએ? સપનાની વાત હોય એ કહો.
અરે સાસુ, મારું સપનાની વાત તમને સંભળાવું.
ઓ બતો.
આજે પેલી રે પર નારે સાસુ મન સપના આવ્યા.
અરે હા, આવ્યા છે.
આજે પેલી રે પર મને સપના આવ્યા.
ના, કેવા આવે છે એ તો આગળ બોલ. ઊભો થો, ઊભા આમ. આમ ઊભા રહીને વાત કરો હરખી, સમજ્યા?
સપનાની વાત કરો ભાભી.
અરે નણંદબા,
ના ભાઈ, વાત કર જલ્દી બીજી સપનાની.
ભાઈ, આમ ઊભા રહીને વાત કરો.
આમ ઉભા રહો અને વાત કરો સપનાની.
અરે નણંદબા, મારા સપનાની વાત તમને બધી સંભળાવું.
હા, સંભળાવો ના ભાઈ. એ
પ્રધાન,
માતાજી,
આજે બીજી રે પર નારે સાસુ મન સપના આવ્યા.
કેવા સપના આયા?
આજે બીજી રે પરુના સાસુ મન સપના આવ્યા.
અરે આગળ બોલો.
આજે રતાનો રાય કરે મારા યાણા લે આવે.
આજે તારા વાણલા કોણ કરવા હતો નતો ભાઈ?
ઊભી થા, ઊભી થા, ઊભી સાની માની.
વીસ વીસ વર્ષના વાણલા વાઈ ગયા અને એમ કહે છે કે રત્નો રાયકો મને તેડવા આવે છે.
રત્ન રાયકો તેડવા આવે કેવી છે આ તો રત્ન રાયકો આવે છે.
અરે નભાઈ, નભાઈ, રત્નો રાયકો તને હું કેમ તેડવા આવે?
હા,
હે? અરે આગળ વાત કરો.
આજે સાસરીએ પરણે રે દિયર માર લાડ તોરે.
એ વાત સાચી છે.
પિયર પરણે વારો વીર.
તારે કેદી વીર હતો ને ભાઈ, વીરના નામ લેતા તારા મોઢે ક્યાંય જીભ કચડી કેમ નથી જાતી?
ના ભાઈ, તારું કેદી ભાઈ હતો? આ તો અમથી તારી ઊભી થા, ઊભી થા, ઊભી થા.
હે? વીર પરણે છે, વીર પરણે છે.
એ
સાસુ હવે એટલે ખબર તારે કોઈ જવાબદારી નથી લેવાની.
એ ધુતારી ઊભી થા, ઊભી થા. હી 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 કરે ની, ઊભી થા.
ઊભા થાવ ન ભાઈ, વીસ વીસ વર્ષના વાણવા વાગ્યા છે
હા, કેવી કે મને તેડવા આવે છે રત્ન રહીકો.
અને મારે કે વીર પરણે છે. તારે કેદી વીર હતો ન ભાઈ, જેદી જાન લઈને ગયા તે દાડે જવતલ તો પેલા પ્રધાન હોમ્યા હતા.
અને હે માતાજી, પરધાનજી ઓ માતા, અને કે મારો વીર પરણે ચેદી તારા વીર હતો અહીંયા
વીર પરણે છે.
અરે નણંદબા, આજે રામા દેવી રમદેવ દેવ મારે પાંચ વારે.
ઉછી તો લઈને પરણાવતા હશે.
તારે કેદી વીર હતા ન ભાઈ, ન ભાઈ છે કે ન ભાઈ?
આજે રામા દેવી રમદેવ દેવ મારે પાંચ વારે.
અરે ગોંધવા મારી, તારે કેદી વીર હતો?
તારા ભાઈ ચેદી હતો? નભાઈ તો નભાઈ છે.
આમ ઊભા થાવ, ઊભા. ટપ ટપાસુને પાડો મને હે
હી હી કરે, હી હી કરે. ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
ઊભા થાવ.
અરે સાસુમાં, આવો જુલમ શા માટે કરો છો?
આ જુલમ ના ભાઈ, જુલમ ના કરીએ તો શું કરીએ?
આ જુલમ છે, જુલમ તો અમારા ઉપર તો કરેલી છે પાણી આવી ત્યારની.
હા, ના દાડા સુવા નથી દેતી, રાધુ ધાન નથી, મારી માને હુકવી દીધી.
અરે આ મારી દીકરીને જોજે, કામ કરવાનું કહે છે.
તો
અરે રામદેવ ને વિરમદેવ મારે બે બંધવા છે સાસુમાં.
સીધી હતા માતાજી.
અરે કોણે કીધું કે તારે રામદેવ ને વિરમદેવ બંધવા છે?
હા,
અરે સાસુમાં, મારો વીર પરણે છે અને મને જવાની રજા આપજો. જો
પણ ચેદી તારા ભાઈ હતા તે ઈ પરણે, વીર પરણે, વીર પરણે.
અરે તને જવાબદારી ઘરની તારો દિયોર પરણે છે, ખબર કેમ નથી પડતી?
તું તારી એમ કરીને હુઈ જા, રંગમહેલમાં જઈને જા. હી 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 હી, બીજી વાત જ નહીં.
રોતા આવડે છે.
રોતા આવડે માતાજી એને, કામ કરવું કઠે હે.
ધતેંગ છે, ધતેંગ ધતેંગ છે.
તો ઊભા થાવ ભાભી, ઊભા થાવ.
ઊભા થાઓ.
અરે સાસુમાં,
અરે કહો,
કદાચ જો મારા સપનાની વાત સાચી પડે તો મને જવાની રજા આપશો?
હા,
સપનાની વાત સાચી પડે, સપના કોઈ દી સાચા પડે નહીં, ક્યાં એને જવાની જવાય નહીં.
પડે નહીં અને એને જવા દેવાય નહીં. અને સાંભળ ભાભી, દાડા ઉગતા સપનું સાચું ના પડ્યું ને તો ઊભી ચીરી લાગી, સમજી કે સમજાવી દઉં
આમ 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 થયા કરે છે બસ.
તો
એટલે આમ રંગમહેલમાં જઈ અને સૂજો અને કોકને સુવા દો.
ઉતારી આહુ ના પાડ.
અને જો નિંદર ના આવતી હોય ને તો ઓલે ઘોડાને ઘોડામાં કોસ પડીને ઈ ઓસંગે રાખે અને હુઈ જાઓ.
અહીં ઓસી કે મેલજો ને સપના ના આવે, સપના ના આવે તને. જા રંગમહેલમાં જઈને સુઈ જાવ.
બહુ સારું સાસુમાં.
ભાભી આ ચીવી હે તુતારી, આપણે તો હુવા નથી દીધી, રાધું ચાર નહીં ખાવ
એ તારી ભાભીના ધતેંગ છે, ધતેંગ.
એ પાકિસ્તાનની
તો પછી આ તને ડફાકા નહીં કરવાના દીધા વચમાં.
એ
કડવા વેલાની કોઠેમડીઓ, આવો જુલમ ક્યાં કરો? સાપનો સાસુ ના ફરવું ને
હાલ
લાવો.
અરે લાવ લાવ. આજ ભારે જંગલની અંદર હતો, આજ મને કઈ રજવાડા જેવો દેખાય તો લાવ કોકને પૂછો કે કયો નગર છે અને કોણ રાજા રાજ કરે છે. છે કોઈ હાજર?
આ શંકર ભગવાનનો દીધેલો ફરેરો જો કોરે મોરે હરખો.
અરે ભાઈ,
હું છે
કોણ છો તમે?
મહાદેવજીનો પૂઠિયો. હવે તને દેખાતું નહીં કે આવું કોણ હોય?
એમ તો હો
આમાં મારી કડકી પ્રમાણે મારા આટા ફેરા પ્રમાણે તને ખબર પડવી પડે કે હું કોણ છું.
એ મને થોડી ખબર હોય.
નથી ખબર પડતી?
ના.
અરે રાજનો પ્રધાનજી છું.
અરે રાજના વરદાનજી, સાહેબ વરદાનજી, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે?
હા હા, એ બધી થોડી મને ખબર હોય, મને કઈ ના ખબર હોય.
તો હાચો પોઠિયો હરેંગે હરેંગે.
હે
તો પ્રધાનજી,
હા,
જેમ જાણતા તો હું કયું નગર છે, કોણ રાજા રાજ કરે છે?
પણ બાપુ અત્યારે ભીમ ભેર નિંદ્રામાં હુતા છે, બાપુ ના જાગે.
અરે કહો તો ખરા.
અરે અત્યારે મારા બાપુ જાગે નહીં, કદાચ જગાડવા હોય તો મારા મારા બાપુનું હાલનું ગાવું પડે તો કદાચ જાગે.
હા, એટલે એમ કેમ
હા,
બાપુ કઈ સો મહિનાનો ગીગો તો છે નહીં.
તમારે અહીંયા કેમ હાલે?
અમારે જો નાનું બાળક સુવારું હોય ને તો હાલેડું ગાવાનું હોય.
હા, અરે અહીં મારા બાપુને જગાડવા હોય તો ગાવું પડે.
એવું ઊંધું.
હા, હું તો હાલે.
તો પ્રધાનજી, હાલેડું ગઈ અને તમારા બાપુને જગાડો અને પૂછો કે કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે.
હા હા હા, તમે અહીં ભરો, પૂછતો હું જગાડી.
ભલે.
બાપુ તો હાવ ભેનિંદરા હોઈ ગયા, શિકારે ગયા હતા ને, બે ચાર માખીયાનો શિકાર કરીને લાયા હે, મૂકી મેં હમણાં ફ્રીજમાં. જગાડો બાપુને કે અંગૂઠો મરડીને બાપુને જગાડ્યા રે બાપુ, અંગૂઠો મરડીને બાપુને જગાડ્યા રે બાપુ. હે બાપુ કહું તમને કરે
ઓય પ્રધાન,
ઓનલાઈન બાપુ
શા માટે મારા મહેલની અંદર આવ્યો છે?
વાતમાં કાંઈ નહીં. બેહી જાઓ, બેહી જાઓ. પૂછવા જ આવ્યો હું.
બોલ પ્રધાન.
હે બાપુ, આપણે ચીવ નગર ને ચીય રાજા રાજ કરે પૂછવા જ આવ્યો હું.
સાલા મૂર્ખ, નોકરી કરે છે મારા રાજમાં,
આજે તમારા રાજમાં નોકરી કરું ને વાનમાં જ છું.
તું ભાનમાં છે કે નહીં? અને રાજને પૂછી રહ્યો છે. પિંગલગઢ નગરી છે અને વઢિયાર રાજા રાજ કરે છે.
પિંગલગઢ નગરી છે. હા, ખબર પડી ગઈ.
શું પડી ગયું?
જઈને કહી દઉં એમ, અરે પિંગલગઢ નગરી છે અને અમારે રીઢિયા રાજા રાજ કરે એમ જઈને કહી દઉં.
કહી દે,
હું છે
કોણ કરે રાજ?
કહીશ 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 નહીં કહું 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 જઈને કહું કહું.
અરે પ્રધાનજી પૂછીએ એમ તો કયું નગર છે, કોણ રાજા રાજ કરે છે?
હા, બહુ પૂછી આવ્યો, પૂછી આવ્યો. અમારા પિંગલગઢ નગરી છે અને રાજ કરે છે બાપુ.
હા,
બાપુ મારા.
જે રજવાડામાં બાપુ તો હોય પણ નામ તો હોય ને.
હા, બાપુ નામ રાજ કરે છે પટિયાર.
હા, તો તો આપણે અંદર આયા સમરી જવા.
હું મરી ગયા વા. એ મારા દી જાય તો રાત નથી જાતી, રાત જાય દી નથી જાતી.
અરે પ્રધાનજી, આપણા મહારાજાને વાત કરો કે પોકરણગઢથી રત્નો રાયકો આજ એમની બેન સગુણાને તેડવા માટે આવ્યો છે, અંદર આવવાની રજા માંગે છે.
હા હા હા. પોકરણ ઘરથી રત્નો રાયકો અને એની બેન સગુણાને તેડવા આવ્યો.
હા, તેડવા આવ્યો એટલે અંદર જઈને વાત કરો.
હે ભાઈ,
અરે કહો પ્રધાનજી.
હે તું તો માલ તારી સમાજનો દીકરો નહીં?
હા,
બોલે સગુણા તો ક્ષત્રિયની દીકરી, તમે ભાઈ બહેન કેવી રીતે કેમ?
અરે એ મારી ધર્મની બેન છે.
એમ તે સારું કરું કીધું, મને ખબર નથી.
હા, એટલે જઈને તમારા બાપુને વાત કરો કે પોકરણગઢથી રત્નો રાયકો આજ એમની બેન સગુણાને તેડવા માટે આવ્યો છે, અંદર આવવાની રજા માંગે છે.
હા હા, તે મને તો ધક્કા ભેગા ધક્કા કા ખવડાવ? એક ધક્કા કહી દઉં કે ભૂલકણો માણસ નથી ધક્કાનો, પણ ધક્કા વધી જાય પગાર ઓછો પડે.
પગાર શેનો આલે છે? તો ખાવ એ અહીંયા વાત કરજો.
તું કે ના હાલે,
અરે તો જેમ કે
મારે તો કહેવાય એમ જ નથી.
અરે જા તું.
બહાર વાનું કહેતો આવું. હે બાપુ
બોલ પ્રધાન વીરા,
વીરા, ઓહો મને પાખા આજ વીરો કીધો. કોઈ દી સો મહિના નોકરી કરું હું. બાપુ
બોલ પ્રધાન.
પોકરણ કરતી આવે કોઈ રત્નો કરીને નામ છે એનું, અને બાપુ તમને મળવા માંગે. તમે હું તો ગેટે જ હારો લાગુ ને.
મેં તને ક્યાં રાખ્યો? શું ઓર્ડર આપ્યો?
ઈ એમ કે મારા બાપુ મળવું.
મેં તને શું ઓર્ડર આપ્યો છે?
તમે એમ કીધું ગેટે રાજી
દરવાજા ના ખુલે નહીં, કઈ દે ગમે તે હોય.
ના ખુલે એમ. હા બસ એમ. હા હાલો.
હે બાપુ, તમે રાજી હો તો એક વાત પૂછું?
પૂછી લે.
હે બાપુ, મારે હે ને આ ધક્કા વધી જાય, મારો કાંઈક પગાર તો વધારો.
પગાર હાલ જ.
ના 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 ના, નથી વધારો.
એમ તો બરાબર.
ના હે એમાં ઓછો કરો, ચાલશે ઈ નહીં.
અરે પ્રધાનજી, પૂછીએ અંદર આવવાની રજા દીધી કા?
હમ હમ પૂછી આવ્યો. ના ઈ જ ના પાડી, બધું આ પાડી.
અરે શા માટે?
બાપુએ હુકમ કર્યો હોય કે કાલે બાપુ જાગશે, બાપુનો હુકમ થશે, તારો ગેટ ખુલીશ અને પછી તાર બાપુ એ વાત કરી લેવાય.
અરે એમ ના હોય.
શું તો આ તારું હોય?
અરે પ્રધાનજી, હજુ મારી બેન સગુણાને તેડી અને પોકરણગઢ મારે પાછો જવાનું છે.
શું છે? હા
આજ મારા ઘરે વીરા રામદેવના લગ્ન છે, એટલા માટે મારે ઉતાવળ છે.
હા,
એટલે બાપુને જઈને વાત કરો કે રત્નો રાયકો હાલ ને હાલ અંદર આવવાની રજા માંગે છે.
ઉતાવળ તો અહીં જ પાછો જ આવે છે.
પાછો ના જાય ના.
હે હવે બાપુ ના જાગે
અરે ગમે તે કરો, ટ્રાય મારો
એ શું ટ્રાય મારો? મશીન લઈને બેઠો હું ટ્રાય મારો? એ વિદ્યુત બોર્ડ નો શું છે? હવે એક વાર
તો મારે અંદર જવાનું થાય.
બાપુએ હાવ ના પાડી, તારા અંદર આવવાનું નહીં, આને બે ગેટ ખોલું, તારા અંદર આવજે.
અરે પ્રધાનજી, ભલે ગમે તે થાય, બાકી અંદર તો મારે આવવું જ પડશે.
શું છે? હા નથા બધું ઓલે
અરે બાંધી મોટી સવા લાખની માની જો
હું બાપુ બે દોઢ લાખ ની લઈને ફરીએ ને પચાસ વેખવી કોઈ લેવી હોય તો.
તો અંદર જવાની રજા તો તમે નહીં આપો ને.
અરે ના આવે તું શું કરી લઈશ?
એમ તો પ્રધાનજી તમે પણ જોઈ લો.
હા હા, તું જોઈ લે. લે ના ના, અમને ખબર પડે.
હા તો હમણાં ખબર પડે.
આજ ક્યાં જો આ બાપુજી કટાઈ જેનું તરવાલ આલી આટલા પહારા જેવું આ અંદર હેઠે એક કાન બે ભાગ ના પડ્યા મને કહેજે. ચમ હે તો મંડળ ને નથી ખબર. એ તો તું ફોરો હતા આવ્યો ને હું તો એમાં હમું ઈ નહીં, મારા હાથ બીજી બનાવડાવવી પડે. આ લઈને તું આવ્યો તે આ તો મને દેખાડ્યું નહીં. એનું મોઢું જો.
હાલો. આજ પાંચ હે પાંચ કા દમવા આજને પાછી વાળ દે રે. દોડીને માથે જે ટોટા પાંચ હે પાંચ કા દમલા આજને પાછી વાળ દે રે. આજે યો મેલ રે રત્ના લાગવું રે. ઠીકર કઠોટી રે મહા હિલિયો મેલ રે રત્ના લાગવું રે.
આજે ફટરે ગોધરણ મારી સાઢળી રે. હે બહેનો પૂરો કરે વિશ્વાસ, ફટરે ગોધરણ મારી સાઢળી રે. હે આજે ગઢ રે ઠેકાણું ગઢના કાંગવારે.
હે પ્રધાન, પ્રધાન,
પ્રધાનજી ક્યાં ગયા?
આલ્યા,
અરે આ અવાજ શેનો રંગમહેલમાં આવે છે?
હે પ્રધાન, મારા મહેલની અંદર અવાજ છેનો આવી રહ્યો છે.
મને ક્યાં ખબર હે?
ગઢના કાંગરા તપાસ કર.
તો રેડી જ છે.
ગેટની અંદર સવા મણનું તાળું મારે છે એની તપાસ કર.
અહીંયા દોઢ મણનું મારો જોઈને આવ્યો,
તો મારા મહેલની અંદર અવાજ છે નો તપાસ કર.
જોતો આવું.
કે
મારું નાક તો છે ને, હમણાં નાક કપાયું હોય
તપાસ કર.
જોઈને આવ્યો.
કોણ હે મારી સામે લાવ.
એ બાપુ, આ તો ઉડો ને આ કોઈ ના આવડે મારા સિવાય.
સોળના તપાસ કર.
બાપુ, તમે ગેટ ખોલવાની ના પાડી, આ ઈ રત્નો છે
હા, અરે મારી સામે લાવ.
ને તો માં તું શું કહેતી હતી?
પ્રધાનજી, આ અવાજ શેનો આવી ગયો છે?
શું છે? હવાઈ ગયા જાય.
અરે હવા જાય આવ્યું છે?
હા, હજુ
અરે આ શું છે આ બધું?
શું છે? મને
અરે આ હાટલો ક્યાં થયો? લીંડી લીંડા કનાસા રાજમહેલ અંદર કોણ વારસે?
તમે મારી બોન તો હું કે થોડો લેંડા હું તો ટોકી ફેરાનો માણસ.
અરે તું શું કામનો છે અહીંયા? અરે ચોકી ફેરા તો આવ્યું ક્યાંથી આ બધું? તપાસ કર.
આ ગેટ ઉપર થઈને આવ્યું માં.
અરે ગેટ ઉપરથી આવ્યું તો ગમે ત્યાં હિલાવ્યું હોય.
ઈ છે લેતો આવું.
અરે તો એને રાજમહેલની અંદર મહારાજની સામે લઈને જા.
હા, રોડો લઈને જઈશ. બુના તું લઈને જઈશ ભાઈને. હે
જા જાઓ.
બાપુ બોલાવે હે.
એમ નતો ખોલતો ને ગેટ તો.
ઓય કોણ ગેટ ના કઈ મેં ક્યાં ખોલો? તું ઉપર થઈને આવ્યો હે. હું ગેટ ખોલતો છું નીકળ. માં
શું છે?
આ રહ્યું ને, ભલે આપણું રજવાડું રજવાડું અડધું અડાણું મેલવું પડે, બાકી આને લઈ લીજો.
હા હા,
આ શીખવા જેવું હે.
એવું છે?
હા, ગેટે હું હતો તાર આવ્યું, મને ખબર હે.
એટલે તારે લેવું છે?
મારે લેવું બાપુ યાદ છે, તમે આપજો.
આ તો
પ્રધાન, સેના વખાણ કરી રહ્યો મારા રાજમાં.
આને ભલે ભલે અડધું રજવાડું વેખાઈ જાય પણ લઈ લેવું હે. ના નથી લેવું, નથી લેવું, ભલે નહીં તો હું એકલો એમ શીખીશ. હમણાં તમે બધા કામમાં હશો ને તાર હું એને એક આંટો મરાવી આવીશ. હો, હું આંકવા તો જઈશ.
અરે પ્રધાનજી, આપણા બાપુને વાત કરો.
હા બાપુ,
બોલ પ્રધાન.
બાપુ જો રહ્યો રત્નો, જો જો રહ્યો રત્નો. એ રત્ના, બાપુ છે, બાપુ રત્નો છે, રત્ના બાપુ છે. બે જણા મરી જાઓ બાટતા શું રેડી બોલો કે બે જણા મરી જાઓ પણ બાટતા નહીં.
હે બોલો, બંધ રાખ.
ના એમ નહીં, મરી ગયો એમ.
હા, એમ તો બરાબર.
એ ભાઈ વાત કરીને બાપુ છોટલી ખીતો થાય. વાત કર બાપુ, તમે બોલો.
અરે રાયકા,
અરે કહો રાજા પઢિયાર.
મારા રાજમાં આવવાનું કારણ?
અરે રાજા પઢિયાર, આજ આજ મારે અજમલ રાજાના કુંવરના રામદેવના લગ્ન છે. આજ મારી સાંઢળી લઈ અને આજ મારી બેન સગુણાને તેડવા માટે આજ તમારા રાજની અંદર પધાર્યો છું.
વાહ, પોકલગઢથી
અરે હા રાજા પઢિયાર.
અજમલની દીકરી સગુણાને આણલા કરવા આવ્યો છે એમને?
અરે હા રાજા પઢિયાર.
અરે ભૂદે, અરે અરે રાયકા, તને બીજી ખબર નથી, ભૂદેવનું સંતાન મારા રાજમાં આવ્યું તું પોકલગઢથી અને અજમલની દીકરી સગુણાનું માગું લઈને મારા રાજમાં આવ્યો તો, અને ભૂદેવ એટલું કીધું તું કે હે પઢિયાર, શ્રીફળ સ્વીકારી લે. તારે મેં ભૂદેવના સંતાનને એટલું કીધું તું કે મારે અજમલને વીસ વીસ વર્ષના વેર ચાલે છે અને બાવીસ વર્ષના અબોલા અને શ્રીફળ લઈને તો મારા રાજમાં આવ્યો, તું ભાનમાં છે કે નહીં? તારે ભૂદેવનું સંતાન એટલું બોલ્યો તો કે હે પઢિયાર, કદાચ તું શ્રીફળ નહીં સ્વીકારે તો તારા મહેલની અંદર આત્મહત્યા કરીશ અને લોહીના ચાટડા તારા મહેલમાં પાડીશ. તારે પઢિયારને સમજાણો તો કે ભૂદેવનું સંતાન બ્રાહ્મણનો દીકરો કદાચ મારા રાજમાં લોહીના ચાટણા પાડે અને આત્મહત્યા કરે તો મારું આખું પટિયાળ કુલ લાજે. અને આજ તું આણલાની વાત કર્યો છે. અરે રાયકા, એક જ ફૂલ જેવો કુંવર મારો શમશાનમાં મોખાણો તો આજ પટિયારના કાળજાના કટકા થઈ જાય છે, પણ લાચાર બની ગયો તો ભૂદેવના વાતમાં આવ્યો પછી તું આણલા કરવાની વાત છોડી દે. કદાચ તું મારા મહેલમાં ન હોત તો ક્યારે મારું આ શમશેરથી તારું ધડમસ્તક ગઢના કાંગરે લટકાવી દીધો હોત.
અરે રાજા વઢિયાર, આજ માનવામાં ના આવે તો આજ કંકોત્રી લઈને આવ્યો છું રાજા વઢિયાર.
શરત લઈને આવ્યો છે એમને.
અરે હા,
અરે પ્રધાન, પ્રધાન, કંકોત્રી વાંચ,
કને પાડવાનો હોય ભાઈ? તો મેલ દો, એને શું કરવું હે? એને મેલ દો, વરો લઈ જાજો બે જણા છોકરા આવીને આને બે ચાર કટકા કરી,
કંકોત્રી વાંચ.
બે ચાર કટકા કરી લઈ લો. એટલે એ નવું લાવતા બેટા નાખે પાણી આવશે એવું. બાપુ,
બોલ.
બાપુ આંખું મારા હમણાં રાખો, નકર તો મને નહીં ફાવે.
એમ
તમારે તો ખબર હે હું ચા ભણેલ હું. બાપુ તમે સમજી જાજો, મારે ને અમુક કાળા અક્ષર હે ને કવાડે મારા જાય, બરોબર? તમે સમજી લો, કારણ કે
વાંચી સંભળાવ.
ભણેલ ઓછો હું એમ. સહા ખુશાલી સાથે જણાવવાનું કે અમારે અસીમ કુળદેવી માં બુટ ભવાની માં માતાજીની અસીમ કૃપાથી કોલ્હાપુર નિવાસી ભીખીબેન મફાભાઈ બુટાભાઈ ભરવાડના સુપુત્ર સાથે લગ્ન કરવાના છે.
શું વાંચી રહ્યો છે? સાચું વાંચ,
હા હા બાપુ સમજી ગયો, સમજી ગયો. હા, પાના નંબર દૂસરા. તમે તો પોકરણ ગઢનું વાંચો. ફેર પડ્યો, ફેર પડ્યો, ફેર ફેર વાંચી બાપુ. તમારે શું થયું એમ કહું?
કંકોત્રી વાંચ.
કાન મારી સામે રાખો ને આંખો પલી પર રાખો. કાને સાંભળવાનું, આંખે ના સાંભળાય. લિખિતન પોકરણગઢથી અજમલજીના દીકરા રામદેવ આવેલ રત્નાની સાથે મારી બેન સગુણાને તરત જ મોકલી દેજે. અને અમારા તુવરા કુળ તરફથી તમારા આખા પઢિયાર કુળને ભાવભર્યું આમંત્રણ છે. કારણ કે વર્તુ ટૂંકી છે અને પંથ બહુ લાંબો છે, એટલે મારી બેન સગુણાને તરત જ રત્નાની સાથે મોકલી દેજે. પણ જો પઢિયાર જો ભટિયાર, તે જો રત્નાને કાંઈ પણ કર્યું ભટિયાર, મારાથી કોઈ ભૂંડો નથી. હા,
પ્રધાન, કેને ધમકી આલી રહ્યો છે? કેને ધમકી આલી રહ્યો છે? તો કેને ધમકી આલી રહ્યો છે?
ધમકી નથી તમને. આમાં લખેલ છે, આમાં લખેલ હે.
શું લખેલ છે?
તમે તો એક અંગૂઠા સાફ સમજો નહીં, ચાર લોકો કહું કે આમાં હે.
રાયકાને કહી દો કંકુતરા જુઠ્ઠા છે.
હા, હું જઈને કહી દઉં. એ
અરે શું છે પ્રધાનજી?
હાલાવા કે કુદરા સસુદરા તાય બાપુ નહીં ઘણા પડ્યા હે, આવા સસુદરા લઈને આવ્યો હે.
અરે પ્રધાનજી,
શું છે?
આજ કંકોત્રી સબૂત છતાં મહારાજા માન્યા નહીં.
ના માને ને.
અરે પ્રધાનજી, તો આજ મારી બેન સગુણા ક્યાં છે?
શું છે?
સગુણાને કંકોત્રી આપીશ ને જરૂરથી વાંચી સંભળાવશે તમને.
હા, એમ કહું
હા, મારી બેન સગુણાને બોલાવો.
બાપુ, બાપુ ઈ એમ કહે કે તમારે કોઈને ખબર પડશે ને અને મારી બેન સગુણાને બોલાવો તો એ કંકુતરીમાં એને ખબર પડશે એમ. તો હું ભાઈને સગુણા ના તો સગુણાબેન ને આનો કયા બ્લોક નંબરમાં હે?
હટીલો હટ છોડતો નથી, એમને મળવાની રજા આપી દે એને. સતીને પૂછ.
માં
અરે બોલ પ્રધાન.
બાપુએ હુકમ કર્યો હે કે ભાઈને સગુણાબેન ને મળવા દેવાના, તો કયા બ્લોક નંબરમાં હું લઈ જાઉં?
પ્રધાનજી, હું સગુણાઓને બોલાવું છું, તમે ગેટે જાઓ.
હું અને હું બસ મારા છેડા અહીંયા કાપેવાના એનો પવામાં જ જાય ના પહેરું અને બાપુ હુઈ ગયા આને શું હે?
અરે.